ઘેર છે જ નહીં શીખર. ઘેર હોય સારી વાત છે. તો શાકભાજી વાવી છે, શાકભાજી ખોળ વધારે થઈ ગયું. દવા સોટવી પણ હોય નહીં, પંપ હશે જ નહીં હોય શીખર. બસ જોવા જોવા છે, પંપ છે જ નહીં. પૂછવા જલાજી, એ જલાજી, હા હા, તો આ ઊંઝા ચલ ઊંઝા. શું શું પંપ હતો? ચમ અવાજ ચમ બદલાઈ ગયો? બે ગયો. હા, તો અમે પંપ લેવા આવ્યા હતા. પંપ છે તો અમારે તો અમે ખેતરમાં દવા છોટી, આ તો તમને દવા કરાવવી પડશે. અમારે તો શાકભાજી વાવી એમાં છોટવી છે, લીલી શાકભાજી વાવી છે. અને દવાખાને જવું? હારું હડો, હું ડૉક્ટરને ફોન કરું. હાદું હોય હડો, એ તો પછી લઈ જાઓ, પણ પેલી તમને દવા કરાવવા દો, તમારો અવાજ તો થોડો સુધરે. સારું તો હડો, હું ડૉક્ટરને ફોન કરી. ઊંઘો તમે. આ વાઈન તો અવાજ બેસી ગયો હો. હવે ડૉક્ટરને સદવા જો. ડૉક્ટરનો નંબર કયો હશે? ડૉક્ટર વાત આવશે. જા જા, જડી ગયો, જડી ગયો. હડો, ફોન ચમ એ તો લાગતો નહીં એનો. એ લાગ્યો. હલો, ડૉક્ટર વાતે બોલ્યા?
હલો.
ડૉક્ટર વાતે બોલ્યા?
ના ના, હું કમ્પાઉન્ડર બોલું.
તો ડૉક્ટર વાતે જોઈ.
હીરા એક દર્દીને ઓપરેશન હાલ કર્યું છે કે
હા,
એટલે હાલ દર્દી જોડે છે.
તો એને કહેજો
હા.
તો પેલા આજીવન છે ને જલાજી,
હોવે.
એને થોડી તબિયત બગડી છે.
તબિયત બગડી એમ?
હવે એ તરત આવ્યું હોય.
હા, રમું કહો હેડો.
હવે હું ચોપા ઊભો હોય પા.
હા, એ તો અમે આવી જાવ.
તરત આવજો.
તો એડ્રેસ બોલો.
એડ્રેસ વળી અન્ય હાલની હોમે સીધા સીધા હેડી આવો.
ન્યાય એમ?
હા,
હા, ઓકે.
એ હારું. જોડો, ડૉક્ટરને ફોન કરી દીધો. હા, ડૉક્ટર આવતા જ. મને તો ચોપા ઊભો રહેજો.
સાહેબ.
એ સાહેબ, આ માઈક અંગલી હવારની ઊંઘી પણ ઊભી થાય છે. એ સાહેબ, આવડે પીને જવાન છે.
હા, ચોય જવાનું છે?
વર્ધીમ.
આપણે જો રિક્ષા વધી આવી.
એટલે પેલા દર્દીને જોવા જવાન છે.
દર્દી જોવા જવાનું છે.
ઓય.
હા હા, આપણે તો બે ત્રણ વારથી કોઈ માનતું જ નતું કે આપણે ડોક્ટર છો.
ઈ તો હવે તઈ ભણે આપણે નતા જઈ ગયા, દવા હારી કરી હતી કે એટલે.
એડ્રેસ પૂછો.
હોવા હોવા પૂછ્યો હડો.
આપણે વળી પેલા ભાઈ દવા હારી કરી હતી એટલે આપણે વળી બધા હવે આપણાને જ હાલ છે.
ઈ વાત હાચી. પણ હું શું કહું છું, અડધું કમિશન થાય તો હંગાઈ આવે તો આખો દાડો તમારો ભેગા પડ્યા પડ્યા રહો, કોઈ કોમ ધંધો કરતા નહીં અમે બીજો તો.
એટલે હા, જેમ અડધું કમિશન તો તમે કોમ ધંધો ખાલી હંગાય જ આવો તો તમે એ શું મથો?
તેમ એટલે બધું અમે લાઈ લાઈ નહીં હાલતા, જે જોવે
લાય લાય, એ તો હાલ છે હેડો તમે,
હાલ છે નહીં હાલવા પડશે.
એ તો હાલ છે.
હા એમ
તમને જોવું હોય તો લઈ આલા. હ,
ઈ તો લઈ આલો શું હવે કરો છો?
એ તાર પેટમાં દુખતી ગોળી નથી આલી?
સાહેબ, ઓ સાહેબ, સાહેબ, ઓ સાહેબ, ચાના ટકો કર નહીં ભણાતો
હા, કેમ શું હે?
ન્યા હાલ આવી છે.
અલે અરે હાલ છે.
ઓવે
આ તો મું કીધું એમને બંડો સડાલો છે.
અલ્યા આવડી મોટી ન્યાય ના દેખાતી. બોલો ભાઈ કે હું રોડો પૂછું ન તો કોઈ છે નહીં.
ફોન કરજો, ફોન કરો.
ઉભા રહો. હલો, હવે તાઈ કે હું રોડો પૂછું રોડો કોઈ છે નહીં. એ વાઈટમાં હેડે આવે એમ. હા રોડો તમે ઝોપે ઉભા રહો તો ઘર નહીં જડે. હા રોડ
લડો
સાહેબ, પણ આ સાયકલ ના યાર હું તો કંટાળ્યો હાજી હાજી.
નહીં હાડતી તો ના આવી દો એરી.
ના
અને આજે હાજી લઈ લો ફટાફટ. લે ફટાફટ.
આ પેટી પેટી પકડો. હા આ ઠાઠા હવે છુટકારો મળ્યો. હાજી રે
હાવ
રેત છે બા મન આખવા બે હાર્યો.
ગાડી ગાડો.
ઓહો અલ્યા આ પેટું રહેતું નહીં. એટલે
એ ડોક્ટર ને લેતો જા, મારો પગ ભાઈ ગયો.
એટલે તેમ તેમ પડ્યા. એટલે ઉભા તો,
અરે તમે લેવા જ નહીં રહ્યા, તમે
એટલે તમે પણ ચેડે પકડીને ઉભા તો.
મારો પગ ભાઈ નાખ્યો.
હો પઈ ગયો.
તમે હમણાં ના લેવા રહ્યા તો પેલા ચેમ ચમનજી છે રાધો
એ પાછો ના આવ્યો. લેવડો બેસી દો,
હેડાતું નહીં. જો જવા દો.
પકડીને બેસી દો.
હા,
ના ગેલી પેટ પડ્યા ને તો હું લેવાની. સાહેબ આ તો કોઈ હેડે એમ નહીં.
તમે કેવી આગળ પાડો છો.
એટલે પણ રેત છે.
આ રેત છે ને વાયકણ આટલા ગાલા આવી અને સિમેન્ટ નાખી દેવાનો હોય.
હમ હા
દેવાનું છે.
હા ભાઈ ઉભા.
ઓય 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 ઓવે, કેમ આટલી વાર કરી?
ઓય એટલે એક સાયકલ બગડી હતી, એને ગેરેજમાં મૂકીને આયા.
સાયકલ આટલી વાર કરી? અમારે પેલા કાકો ચાંદના મોઢા પડ્યા.
સાહેબ તમે ઓય નંગા જાઓ, હું જાઉં.
કાકાને શું થયું હોય?
કેટલા જવાનું છે કહેજો.
આ પેલો છે ને ઢાળિયું, એમાં અંદર જવાય છે, એ ઊંઝા છે.
હા
આટલી વાર તો ના કરાય.
એટલે પણ શું પેલા કાકો અમને સાયકલ એવી આખીને મને તો પાડ્યો, કીધું મારે તો પગ ગયો.
તમે એ ડોક્ટર છો, કેવા છો પા?
એમ તો ભણેલો છું,
હા યાર, ભાઈ હારી દવા કરજો અમારા કાકા.
એમને પેટી ભરીને આવ્યો છું. તમે કેટલું ભણેલા છો?
પેટ અમે કોઈ નહીં, અમે અભણ છો.
અમે વળી ભણ્યા છો તો આટલું જો કમાય જાય થોડું થોડું.
હા તો કહેવાય ને. ફિટિંગ શું છે આટલું બધું?
આ કાકા ઊંઝા હીરા છે.
હું આરે લાવું, આરે આરે કાકો.
અરે
અરે કાકા,
બા પગે. આ કીધા યાત્રા જો ઉપાડી દે મને લાવ. ફૂલ છે અપડેટ કરીને આવ્યું હોય.
એટલે ડોક્ટર છે,
આ ટોપા ચો પહેરીને આયા.
લ્યો આ મોટો
કાકા
લાવ તો મોસો ઉઠાડો,
આગળ જો, ખુરશી આગળ જો.
ખાલી 2 મિનિટ હમણાં આમ થઈ જાય.
ખુરશી લઈ જોઈએ. સાહેબ તમે દવા કરતો, આપણે બીજે જવાનું છે પછી.
લાવો છે ડોક્ટર, લાવો. પેટી વગાડી.
કેમ એ તો ડોક્ટર છે આયા છે, તમે ઊંઘો થોડીક વાર.
આ તું પેટી વગાડી આ ડોલે.
તમે હુઈ જાઓ હવે.
ઉભા રહો, મને એક ચેક કરવા.
તમે હમણાં આવો.
આગળ
માસ આવજો માસ.
તો ગોમના આગેવાન દવા હારી કરજો હોય.
દવા તમારે એક નંબર.
હા એમ
કાલ ફેર કોઈ થાય ને તો મને જાય.
સારું તો અમે તમને ના જ.
જતો ચલો.
ડોબા તમે શું તો હોય?
હા, હું તો વही કુટુંબી છું.
તમે શું તો હોય? એવું છે એમ?
હવે હું તો પંપ લેવા આવ્યો.
હા, જતા રહ્યા.
વાત કરો તમે ડોક્ટર.
ધબકારા બંધ થઈ ગયા.
એટલે આ તો અહીંયા છોકરો ઘેર નહીં તમે.
સાહેબ તમને ચેક કર્યા હતા?
આ ભાગમાં કર્યા હતા.
પણ સાહેબ હમણાં આવે છે કે લોહી પીવો, હમણાં ખબર પડી ગઈ ને બે બેન મારશે મારશે, આમ ફી બી આલશે નહીં.
એ સાહેબ હકરી, ઓ સાહેબ, સાહેબ હકરી ચેક કરો, એ છોકરો પા ઘેર નહીં હોય.
કહેતા નહીં હો ને, કોઈ નાખશી. ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે.
મન આઈને બોલ છે છોકરો પા.
વારે બાટલો મોટો ચડાવવો પડશે.
પેલો ગોડાનો પડ્યો હીરો લાવું તો પેલા પૂછો પેલા.
હા, હીરો લાવી દો. બાટલો હોય મોટો ચડાવે છે. તમે મંદિર છો, ચડાવી દો.
સડાઈ ગયો, કોઈ વાંધો નહીં, સડાઈ ગયો.
અને સાહેબ વાત કહું, દવા અમે કરજો ને કે હું એને નહીં ખબર કે આપણે બેન દવા કરતા નહીં આવડતું, તો ખબર પડી ગઈ ને બેન મારશે એનો કામ ફી નહીં આવે.
હા, દવા જ કરશે. આપણો ફેમસ નહીં થઈ ગયો.
સારું હેડો, હું પેલો બાટલો લઈને આવું.
બાર બાટલો લાવો ડોક્ટર, બાટલો નહીં ચડાવો.
એ તો સડાઈ ગયો, તો કોઈ વાંધો નહીં. તમે ઠીક થઈ જાઓ હમણાં. જુઓ તમે, આ ડોક્ટર રેડી ડોક્ટર છે.
મોટો બાટલો કે મને નહીં ચડાવ બાટલો.
બાટલો ચડાવે છે મોટો, તાણે હમ થાય.
મોટા નહીં માપ. હાલ ઊભી તો તમે કઈ વાર.
અવાજ થઈ ગયો.
આ દઈ ગયો, મારે ગળું ચેક કરવા ગયો. મોઢું ખોલો.
હા
શું થયું?
વાને તો ગળામાં કોક શુદ્ધ છે.
ઘણા કે દવામાં નહીં બોલતા
દવા તો પેલો ઓક્સિજન નો બાટલો ચડાવવો પડશે હાલ તો.
તો સડાઈ ગયો તો.
ચડાઈ ગયો.
હા,
ઓકે, પેલા ભાઈ ના બાટે હડો. કોઈ કાધું નતું બજારનું મેઠું બેઠું
લેટવા છે એમ તો મેઠાઈ ના તો.
લેટવા છે એમ
ઓવે આજે વંશી પણ લેટવા
બજારમાં ખાઈ ખાઈને આજ પછી ઘેર પડ્યા રહી.
શું આ તો ચોક વિવમ થાય ને એ ભાઈ એક મેઠાઈ ને ત્રણ ચાર તો લાટવા કહી દે.
હા, બધા લેટવા નક્કી ડાયાબિટીસ લાગે મને.
હોય જ ને ડાયાબિટીસ શું કરશે, એની દવા આવે
હોય એ તો દવા તો કરે છે, હાલ બાટલો ચડાવવો પડશે પેલો ઓક્સિજન.
સાહેબ, મને ડાયાબિટીસ ના થાય તો મેઠે ખાઈને અવાજ થઈ ગયો હે.
આ તો બોલીએ ના કેતા શીખર શું બોલી?
એ તો એ મેઠાઈ ખાઈને અવાજ બે ગયો એમ કે
હા
બેરા બેરા
ના, બિયારા મુના તમે બોલી ના કેતા.
એમ નહીં કહેતા કે મેઠાઈ ખાઈને અવાજ બે ગયો એમ કીધી.
હા, થઈ ગયો છે એમ
ઓવે
ડાયાબિટીસ બંધ નહીં.
ડાયાબિટીસ નહીં એમ.
કડવો રસ પીવું લેબડાનો
લેબડાનો રસ પીવો છો, ગળો ન પીવાનો હવે
બધો પીવું, મને ડાયાબિટીસ નહીં થાય.
નહીં થાય. ભાઈ આઈ ગયા બાટલો લઈને, લાઈ દો હેડો બાટલો.
ડોક્ટર સાહેબ, આ ડોક્ટર સાહેબ આવડો બાટલો હોય?
હા, બાટલો તાણે હોય ને ઓક્સિજન ઓછું પડે છે.
ઓહો, આ તો ચાણો બાટલો ના આવે સડાવવાનો તો.
ના, ઓક્સિજન હોય જોય. પેલા ના દવાખાના રાખતા મોટો બાટલો.
ઓવે એમ કોણ ના
આ તો ડાયરી કઈ મગાવો.
આરો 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 તમે મારી વાત સાંભળો.
ના પણ ઓક્સિજન,
આરો ઓમ મોટો હોય ને પેલો ઓમ ઊંચો વધારે હોય.
હા ઓક્સિજન નો પતળો બાટલો આવે મને ખબર છે એમ તો.
લે સાહેબ, આ પકડવું પડીએ, તૂટી ગયું મુઠ્યું.
તૂટી ગયું છે.
ઓય
આ તો કોઈ પેલું ભીડાનું છે નાસી ના આયા.
આ રહ્યું લ્યો.
એમ પણ ઓક્સિજન ની શું જરૂર છે?
છેલ્લી ઘડી હશે. લ્યો.
એ છોકરો કે નહીં મારી પથારી ફેરવી નાખી એ છોકરો.
એ હા, હું શું કહેતો હમણાં આવજો. ડાયાબિટીસ નું ઓપરેશન કરવું પડશે.
એ ડોક્ટર શું વાત કરો તમે યાર?
હા,
એટલે હમણાં તમે મારી ખવડાવશો માતાની જોગન. એટલે ડાયાબિટીસ નું જો ઓપરેશન હોય, હૃદયનું હોય.
ત્યાં ડાયાબિટીસ નું કોણ ઓપરેશન કરે?
હૃદયનું હૃદયનું ડાયાબિટીસ હૃદયનું હૃદયનું
એ તો ભૂલ થઈ ગઈ છે.
એમ કહો કીધા
એ તો મારે ભૂલ થાય છે એમ થોડી.
તમે યાર કમ્પાઉન્ડર ડોક્ટર નું આમ.
બંધ કરજો, બંધ કરજો ફટાફટ.
લ્યો, તમે શું કરો છો?
હા
આ પકડીને બે લ્યો, ભાઈ એમ પકડીને.
કશું
ચાલુ કરો બાટલો, ચાલુ કરો.
જો
કાકા હારો આ થોડો અમરાવો.
આ ચીટકા પકડવો પડશે બાટલો આવ્યો.
એ તો તમારે પકડી રાખજો હો, મેલતા નહીં.
નહીં મેલું તો બસ.
આવા બહાર જતી રહે ને કાકો નહીં રી પાછા.
ઓહો, તો કશો વાંધો નહીં.
અને ફોન આજે તમારો
પકડી રાખજો કમ્પ્લીટ. ઓહો, અરે ડોક્ટર સાહેબ તમે ફોને નહીં રાખતા?
ફોન તો છે મોટો આઈફોન.
ના કીધું આવડા બધા ડોક્ટર ફોન નહીં રાખતા.
એટલે પેલું બટન બગડી શકે.
ઓવે
અચ્છા, બટન બગડ્યું એટલે પછી ફૂટી ગયો, તેમાં ઘેર પડ્યો.
હા હા, સારું સારું હડો.
ડાયાબિટીસ ચમ મગજમાં ચમ આજે હેડી આવે ભમ ભમ કરે છે. હૃદયનું ઓપરેશન કરવા માટે શું કરવું? એટલે આમાં તો નશો હાલવાનું કહે છે, આવાથી થોડુંક ચીરવાનું કહે છે. કમ્પાઉન્ડરને ખુદ ખરી શું કહે છે?
જોઈ ગયા તા.
એટલે ગૂગલને પૂછ્યું, ગૂગલ શું હતા ખબર કે કાકાને તમારે ચીરવા પડે.
હે
લે શું એ શું શું
કોઈ નહીં, કોઈ નહીં, તમે તાર બે.
કોઈ નહીં, તમે બેહો.
ચમ આટલો બધો આમ કહે?
શું યાર તમે યાર ડોક્ટર છો શું છો?
પણ આપણે તો ચો ઓપરેશન તો આપણે ચો આવડાય.
એ વાત હાચી નહીં. હવે શું કરશે ગોડ?
હવે તો ઓપરેશન કરી દે આપણે,
એ
એમને ડાયરેક્ટ ઓપરેશન ના કરાય, પૂછવું પડે.
નશા ગોળી આવી દે આપણે.
બુડી ચાલો,
શું વાતો કરતા આવો બે જણા?
શું કહેતો હતો?
હા, મારું નામ અમથાજી.
તમારું નામ શું? અમથાજી, તમે સહી કરશો કાગળે?
હા, શેની સહી?
કાકાનું ઓપરેશન કરવું પડશે
હું ઓપરેશન કરવું પડે.
ના, હું સહી ના કરું તો એનો છોકરો ભાઈ કમાઈ તને બનાવીને મારશે તો
તો એ છોકરાને બોલાવવો પડશે.
એ પણ અહીંયા હોય તો ગણાનું પેલું છે.
આ ગળું બેસ્યું ને એનું કોક કરો. એ ઓપરેશન હાલ નહીં કરો, એ છોકરો આવે ને તારે ઓપરેશન કરાવજો. ના તો ટપકી જાય ને તમે ને ઘેર નેટ ઘેર જાઓ અને હું એ નેટ ઘેર જાય. હવે
ઓપરેશન હાલ નહીં કરવું એમ તો હું દડો આલો એક હીરો હાથમાં જ રખાવજો ને દબાવરાવજો.
હવે હાલ નહીં કરું. એ તો સારું વડો.
લાવજો દડો કાઢજો.
એટલે ઓય મેચો તો જઈએ ડોક્ટર.
બાજુ બાજુ જો.
આજો
હોય ના, ઉભા રહો, ઉભા રહો, દડો લ્યો.
ઈ તો લેબુ છે.
તમે તને શું તણ
અલ્યા અલ્યા દડો છે ગયો.
ગળો હા રેડિયો.
લાવજો તો, લ્યો.
આર્યો?
ઓ શું કીધું?
ઓહો, એ તો હું તો લ્યો લ્યો, તમે આ દબાણ ચાલુ રાખો એ બસ.
દબાણ ચાલુ રાખજો. અને કમ્પાઉન્ડર તમે હારી નળી પકડો, હું એ દવા બતાવી દઉં, દવા વાંચે.
હા નળી લાવ.
હોય
લ્યો આમ આમ આમ
ઈ તો ઉભા થઈ જઈ તો મને ખબર હોય.
આવી જાઓ ફટાફટ હમણાં.
હા, એ શું કરી ગયા એમ ફુવારો માર માર કરો?
ઈ ભાઈ આનો રોગ અમન ના વાળ ગયા એના.
સેનિટાઈઝર છે.
હોય
લાવ થોડું મેં મારું.
અલા ભાઈ, ઓય એ તમારો લે નહીં લાવ્યું, ડોક્ટર નું છે.
શું છે? એટલે પણ મને થોડું દુઃખ ના થાય.
રોગ નહીં થાય, તમારે તો વળગ છે.
એ શું આવું વાત કરો છો? શું દવા હાલતા હતા હવે કોડો?
જો આરી દવા છે ને ગળું ફ્રેશ કરવા માટે, એટલે વનથી અવાજ સુધરી જાય.
હા પણ સાહેબ કેણી બાટલી ના આવે?
એ તો બાટલીઓ તો બધી જ એવડી એવડી.
હા તો સાહેબ તમે આ કેટલા દાડાની દવા આવી?
શું કીધું? એક ઢોક પાવાનું,
હા, એક તો ટોપા.
પછી આ પાવાની, આ બે બે ઢોક પાવાની.
હા, આ શેની દવા?
એ તો તમે તાર હું કહું એટલું કરજો.
હા રોડ
નજીક રાખજો પાછું, યાદ રાખજો.
હો, એ તો હું યાદ રાખ્યું.
હારી પાવાની 3 ડોક ઓર અને હારી 1.5 ડોક પાવાની.
કઈ દો. ઓહો, હા, રોડ. તો સાહેબ, તમે બાટલી ચીવડી લાયા બધી ભાઈ, કે ચેણી બાટલી નહીં.
તમારે ઓપરેશન કરવા છે ને એટલે બાટલી મોટી રાખવી જ પડે.
પણ આ હોય જો ઓપરેશન કર્યું હોય.
ઓપરેશન તો કરવાનું હતું પણ તમે કોઈ છોકરા લઈને આવો.
હારી બાટલી નહીં.
હારી તો અડધું ડોક જ પાજો.
હા, રોડ.
હારી જેમ કે વધારે ખતરનાક આ પાછી.
હા હા, એ તો અડધું ચોક્કસ આવ્યો.
હારી એક ટાઈમમાં અડધી પાઈ દેજે તને તાર.
હા, રોડ. મેલો હોય. અને હાર્યું આ ચણી બાટલી ના તો.
હારી જાણી છે ને, હારી થોડી જ પાવાની, અડધા ડોકથી ઓછી હોય.
હા, હારી. હા, રોડ.
અને આ પાવાની
ઓહો.
હીરી ચેટલી પાજો? 3 ડોક.
અને હાર્યું.
આ પાવડર સોપડવાનો ગળા ઉપર.
ઓહો,
પછી કેવી દવા રહી ગઈ?
બરાબર બાકી છે.
આ વાનથી રોજ બ્રશ કરાવજો.
પણ સાહેબ, ટૂંક તો નવી લાવી હતી.
એ તો ટૂંક અમારે એટલી હોય જ, જેમ કે બધાને હાલવાની હોય.
હા, તમે તો ટૂંપી જૂની લાવી છે.
ઈ રૂપિયા અમે પાછી લેવા આવશે, બાટલો લેવા આવશે દાડે.
હોય. અને
એવું છે?
હોય.
આર્યું એ લગી લગી ખવડાવવાનું.
શું કરવાનું? લગી લગી.
હવ.
હા, રોડ.
અને આ લ્યો, આ બધી દવા ઢોક પાવ,
એટલે સાહેબ, આવડું મોટું ટોકણું.
એનાથી દવા બધી પાઈ દેવાની.
ઓહો, હા, રોડ.
અને લ્યો આ લેબુ,
સાહેબ, આ દવા મેળવા જેવો અકરી.
એ દવા પડી, આ લેબુ પકડો તમે.
હા હા.
એ લેબુ ખવડાય અને તરત હારી ગોળી આલજો.
એ સાહેબ, લેબુ ખબર ગોળી હલાય? તમે જે ડોક્ટર થયું છે,
ઓય ને ગળાની તકલીફ છે, તમે તાર મેં કીધું એટલું કરજો, નક નહીં થાય અમુક.
ડોક્ટર તમે છો કમી છો?
પણ રિએક્શન આવી તો?
એ તો નહીં આવે, એ જવાબદારી અમારી.
ડોક્ટર તમે કમી?
હા, રોડ.
અને લેબુ ખવડાય, ગોળી આલે ને બધી દવા પાઈ દેજો.
હા,
આમ પોણી ના હાલતા પછી.
ઓય
એટલે પોણે જ નહીં હાલો.
અને પાણી પાવો, પાણી પાવો ને તો નાકથી પાવજો.
હા
લ્યો, એ તો ઓમ ગ્લાસથી ના પવાય, ગળું બગડેલું છે.
સાહેબ, ઓમ પાવ છું સાહેબ. ચમ? હા, રોડ. ઓમથી પાયો.
જે છે એ ગળાનું છે મેઇન પ્રોબ્લેમ.
હા, ચેવો બોમ કહેવાને?
અને આ બોમ્બ ઉઘડજો, એ પેલો હવાના ભેગો જ બુગડવાનો ગળા ઉપર.
ઝંડુ બોમ.
હવ જો તમારી દવા એટલી જ હતી, પટી.
અરે, આટલું જ હતું.
હવ.
હા, રોડો તાન. અને આ બાટલો આવ્યો, આ બાટલો સાહેબ.
હા, એ બાટલો તમે કાલ લેવા આવશો. કોઈ ભંગારી વાળો આવે તો વેચી ના મારતા,
તો સાહેબ, કોઈ આવશે તો વળી આવી જાય. અમે જોયું.
પૈસા ભરવા પડશે તમારા દવાખાના.
હા, રોડ. આ કાલે આવજો એટલે લઈ જાજો.
અને જો આ બત્તીથી દવા ચેક કરજો ગળું.
હા, રોડ.
શું કીધું?
હો,
દવા ટાઈમ સર આલી દેજો બધી.
એ હો હો. અને તમારી ફીસ એ તો હાડો, કાલે આવજો, હું કાલે લઈ.
સાહેબ બધું બાકી રાખતો પણ ફી બાકી ના રાખતા, અને ગાડો રાત નહીં કાઢવાની, એ તો મને ખબર છે ફાઇનલ.
હા, મને લાગે છે કે આપણે બાટલો ચડાવ્યો છે મોટો અને એનો ટપકી જાહે. દવા તો એટલી આલી છે ને કે એનો કમી જ નહીં કે.
હારું ફીનું કોક કરો
ફી હવે ક્યાં આલશો તમે?
સાહેબ, એ છોકરો હાજર નહીં, હું હાલ મારા પાસે પૈસા નહીં. પણ સાહેબ, હું સાહેબ ક્ષેત્રમાંથી આવે, મારા પાસે પૈસા નહીં હવે.
બોલા તમે હવે કોઈ ફી નહીં, છોકરા બોલાયા નહીં, છોકરા તો હું ઓળખતોય નહીં કોણ છે.
પણ સાહેબ, છોકરો નોકરીથી આવે, પૈસા આલે તાન પછી તમને ફી મળે.
ના ફી નહીં ચાલે, હું બિલ બનાવી ગયું.
હા, રોડ જ કોક કરો પૈસાનું.
સાહેબ. એ સાહેબ કોક બાઇક ના ઉભા થાય એવા કરતો, સાયકલ ના પેન્ડલ મારીને તૂટી જાય.
હા, બાઇક હું તમને નતું કીધું બાઇક આવી જાય આપણે.
હારું
એ તો હમણાં બિલ બનાવવા કે કેટલાનું બને.
પાર્ટી ઊંચી દબાય કમાઈ લે.
આ પેલા બિલ બનાવે તો આલ્યું નહીં આપણે, ઈસો પડી તો પછી આલી દો.
સાહેબ, આ માપનું બિલ બનાવજો.
બાટલાના 25,000
25,000 વપર દો, પણ કહેતા નહીં કે આટલું બધું છે બિલ બન્યું.
સાહેબ, આટલા બધા બાટલાના 25,000 રૂપિયા?
થાય જ કે.
ઓહો સાહેબ, આ ચીવડો મોટો બાટલો આવે કરો.
એટલે આ બાટલો દડા છે તમારા ડોહો ચકા થઈ જાય જોણે જુવો નહીં.
આ પેલું દવા અને મશીન આલ્યા એના 5,000 રૂપિયા એ પાછા.
હા હાય હાય
લાગે આવડું ચકડું પણ મોટું છે,
સાહેબ, આ શું તો શું લ્યા સડાવી તું
માણસ મરતે મરતે એનાથી બચી જાય.
તો સાહેબ પૈસા આટલા બધા.
તમારા ડોહો બા જીવી જાય.
હા વડો, બીજું શું કરો?
25,000 રૂપિયા દવાના થાય.
આ દવા એના?
ઓવે
હાય હા, 25 રૂપિયા
25,000,
બે.
25 રૂપિયા નહીં, 25,000 રૂપિયા.
25 રૂપિયા નહીં, 25,000.
હા હા સાહેબ, આટલી મૂકી દવા.
25,000 દવાના, 25,000 બાટલાના.
એ સાહેબ, તમે ચેવડો મોટો બિલ બનાવી આ તો તમે તો
હવે આપણે દવાના લખાયા, બાટલાના લખાયા, પેલા મશીનના લખાયા.
પણ તમે કોઈ એટલે બધી દવાઈ કરી નહીં હોય એમ.
બધાય દવા તમાર ડોહા કોઈ નહીં થાય, ચિંતા નથી કરો.
હવે જો અમારી એટલા પૈસા મેં દવાના કીધા તમને, અને હવે મારી ફી ઓભળો
હા, તમારી ફી અલગ.
25,000 રૂપિયા મારી અલગ ફી છે.
હા હા ડોક્ટર સાહેબ, શું કહો તમે, આટલા બધા પૈસા ના હોય.
જો ના હોય આ ઓપરેશન કરીને જો 5-5 લાખ રૂપિયા લીધી ઓય.
હા રોડો,
અને આ 20 કિલોમીટર થી હાચીને આયા છે સાયકલો, કીધું કાકો કોક કરીને જીવી જોઈ.
હા રોડો, માર હા રોડો, મારા પાસે પૈસા નહીં પણ અમુક
અને ટોટલ તમને કહી દઉં
75.
એટલે 75 ચો 80,000 રૂપિયા થઈ હતી.
સાહેબ હકરી ગણજો ભાઈ હિસાબ
તમે 5,000 હમણાં ઓછા પેલા કરો,
હા,
કેટલા તોય
80,000 રૂપિયા
સાહેબ, એટલા બધા હાલ મારા પાસે નહીં, પણ જો અમુક કોકના પાસે નખવડાવું તો હાલ તરત.
ફટાફટ ન કરાવો, મારે મોડું થાય, મારે એ તો થઈ જાય.
એમ કરતા અમારા આગેવાનને ઠીક થઈ જાય સારું.
દવા આપણે કરી લ્યો આ બિલ
હા મેલો હાટો, હું ફોન કરું તો કેટલે નંબર.
ફટાફટ નખાવજો.
હાલો, કેટલા હતા તમારા ભાઈ? 80,000 રૂપિયા પડ્યા હતા. આ પેલા આગેવાન નહીં, એ થોડું દવાખાનું આવ્યું હતું. હા તો નાખો ને મારું તો. હા તરત નાખજો. સારું હળો. હવે નાખી છે એક ભાઈ,
શું કીધું? અમારે બીજું શું કે ચેમ મોડું થાય? આ નવરાત્રીનો સમયગાળો એટલે મારે જવાનું હોય,
બસ થોડું લેટ થાય અને નાખી.
અને નવરાત્રીમાં શું કોક તો દવાખાને આવે જ, ચેમ કે કોઈ ના કોઈ થાય રમતે રમતે. એટલે
હા આવી ગયા, આવી ગયા. લાવો તમે સ્કેનર લાવો.
સ્કેનર લાવજો આપણો
જો
80,000 ફિક્સ, થોડા ઓછા નહીં કરો
હવ ના ગતું નહીં.
મામા ઉપર નાખજો, થોડા નાખવા હોય.
એ સાહેબ, એમ તો નહીં, એટલા 80,000 પડ્યા.
નાખજો મને 50 રૂપિયા ચા પાણીના નોખા.
એટલે આયા તો ના
આઈ જાય.
આયા.
હવ લ્યો કાકા નામું થઈ જા.
સારું હડો, આમ ઠીક થઈ જાય ને ભાવ?
હવે કમ્પ્લીટ.
સારું
ઉભા મારા ચશ્મા, મારે હેલ્મેટ જઈ ગયું.
હા લ્યો.
જો બા કોઈ શેર કોક છે તો હું તમને ફેર ફોન કર્યો.
ના કશું ના થાય
આ બાટલો કોઈને આજ ના જતા ને હો.
એ હો હો,
હેલ્મેટ. કાકા, ઓ કાકા, કાકા, અમે હવે જ આજથી તમારી જિંદગીનો છેલ્લો દાડો હો, પૂરી થઈ ગઈ હવે. મટી જાય હો, કાયમ નો દુઃખ પટી જાય તો.
મટી જાય ને દુઃખ.
હા હો.
હો મટી જાય, કીધું જ ખરી ને, કીધું મટી જાય.
સારું
દવા ટાઈમ છે રાખ લેજો બધી.
એ હો,
લ્યો
ના અમે હવે નીકળો. ડ્રાઈવર તમે હાચી લો, હું હાચી લઉં.
લ્યો પકડો.
આવું મેલવા કે ચાલ છે.
ના અમે જતા રહ્યા.
બે
એ આવજો તાણ.
ખરેખર 100 રૂપિયાની દવા કરી અને 80,000 રૂપિયા લઈને હેડ્યા નહીં.
બાઈક નવું આવે છે, બીજું કોઈ નહીં.
હવ બાઈક આવી જા.
લ્યો.
લડ હવે જાય ને
બાટલો રોડે પેલા નો પડ્યો, ભરાવા લઈને આવ્યો.
સાંજે હેડો તો મજા આવી ગયો. પણ
પૈસા લૂંટવાની મજા આવી ગઈ.
ખરેખર 12 મહિનાનું હાટું વળી ગયું આપણે.
કોઈ ખબર જ પડતી નથી ને એમાં કઈ લઈએ.
હવે તમે તાર ખાલી આટલી ફેર જવાઈ દો, કાલ તો આપણે બાઇક લઈને ફરતા હશે.
હા ઈ વાત આજે પેલો બાટલો હવે કોણ લેવા આવે? આમ પડત નહીં રોડે.
આમ બધા આપણે મેણા મારતા ને, મારા આવશે કે ડોક્ટર કમાઈ ગયો.
ઓય
એટલે આમ તો કાંઈ કેમ મારીએ બેઠા છે ઘેર? કાકા, એ કાકા, ગામમાં જો તો
ચો જીતું લે રખડો હતું તે હાથા મોજે ઘેર રે. આ તાર કાન ગળા કોક થયું હતું તે હું હવારા પંપ લે આવ્યો તો બોલી નતા કહેતા.
શું શું થઈ બોલી ને મોદા છે.
મોદા જયારે હું ડોક્ટર લાઈન દવા કરાવડાવી, આ તો એને ઓક્સિજન નો બાટલો ચડાયો છે.
અને આ શું કર્યું છે? આ ચેવો મૂર્ખો ડોક્ટર હતા, આવો બાટલો સડાયો?
જેમ આ તો ઓક્સિજન નો બાટલો છે, ચમ શું છે?
અલ્યા આ ઓક્સિજન નો નહીં ને, આ ગેસ નો બાટલો છે.
કઈ ને કીધું ગેસ નો બાટલો?
ગેસ નો છે, આ તો હું જોવે છે એક ઠકાણે. અને આવો બાટલો સડાવાય નહીં. કયો મૂર્ખો ડોક્ટર લાવ્યા તમે?
અને દવા એ વાયેલી પાછી ગળા ગયા ખરી.
અલ્યા આ દવા નહીં, આ તો પેલી મગફળીની દવા નાખવાની આવી રીતિ.
કઈ બાટલી નહીં, એટલે ડોક્ટર કીધું કે આ દવા એ કઈ બગાડવાની.
એ ડોક્ટર ગોડો છે ને, તમે એના બાજુ કાકા મારી નાખશો.
જતા કાકા તો બોલી નતા કહેતા દવા કરાવડાવી. એ તો ઓપરેશન 80,000 રૂપિયા, એ તો ઓપરેશન કરવાનું કહેતા હતા કે 5 લાખ રૂપિયા થાય.
કેટલો ખર્ચો કેટલો છે હોય? અને આટલો બધો ખર્ચો?
હોવે જ ને,
અલ્યા 80 રૂપિયાની ખાલી દવા લાવવાની નથી હોય.
80,000 રૂપિયા ઉછીના લાયા, તમારે હાલવા પડશે હો,
હંમેશા ના દવા તમે કરાવી તો મારે કાકા કોઈ શું તો તમારા માથે આવશે ભાવ કહી દઉં તમે.
હાલવા પડશે. ઉછીના પૈસા લાવ્યો છું ચોકથી.
જેટલા પણ ડબલા છે, આ દવા આટલી બધી ના હોય.
અને મારે દવા એ લખેલી બધું જો હિસાબ.
અલ્યા પણ આ તો મગફળીની દવા હતી, તમે મારા કાકા મારી નાખાવજો.
ચો મગફળી દવા છે આપીને કેન્સરની બાટલી છે.
આ જાણે છે આ ડબલા ચેવડા ચેવડા છે અને આ ગેસનો બાટલો શું સડાવવાનો આવે છે? જેનો આવડો બાટલો સડાવવાનો આવે છે.
ડોક્ટર ગયા તો કે બધું
ડોક્ટર મૂર્ખો તમે લાવ્યો મને લાગે એવું.
ચો મૂર્ખો તો ડોક્ટર રેડી હતો કમ્પાઉન્ડર ને બે.
કમ્પ્લીટ ક્યાં છે?
એ તો ઓક્સિજન માં જ છે.
અલ્યા ઓક્સિજન નહીં, તમે મારી નાખશો મારા કાકા.
ના મારે ઓક્સિજન ચાલુ ભાવ હો, અડતા નહીં હોય.
અલ્યા કાઢો ડબલા ગેસના બાટલા ને ફાટલા મારી નાખશો મારા કાકા. કાઢો રે. લઈ તો શેઠું.
એટલે શું કરો તમે? આ ડોક્ટર કઈ ગયો છે?
એ ડોક્ટર મૂર્ખો છે તો ઉપાડીને આયા છો તમે આવા ના આવા.
હા હારું લઈને
એટલે શું મૂર્ખન તો ડોક્ટર.
આવું પગાવવાનું બુઢે
પણ તમને નહીં ખબર કે આ મૂર્ખા ડોક્ટર લઈને આવી રહ્યા છે?
કોઈ બાજુ પર હોય
અને એની પેલા 80 રૂપિયા હાલવા પડશે હો.
ઈધર.
એ એસી બેસી કશું ના મળે.
કેમ ના હાલે?
શું લેવા આવી દવા કરાવવા મારી નાખાવશો? 80 રૂપિયા દવા લાવી તો મટી દો.
એટલે ઓય તો ભલાઈ ના કરે હું.
એને ખાલી હાથ બેસી ગયો છે, બીજું કોઈ નહીં થયું.
એટલે ઓય ભલાઈ નો તમારો
હા, આપણે જીરે ના ખાવ તો હારે ડુંગરો.
વાદાવાદી રહો તો તમે મરી જાઓ.
એટલે તમે બાપ બેટો બે
શું બાપ બેટો પૈસા પૈસા નહીં મળે, તમારે જે કરવું કઈ નાખો.
આ દવા આટલી બધી લેવાની પી તું
અને દવા આવી આવે જ ના, હું કહું છું પણ આવડી આવડી આવી ગોળીઓ કઈ જગ્યા આવી તો
કોને પાવ પરી બધી
પાવો તમે તાર વાને. તમે વાના વાદી રહો તો તમે મરી જાઓ. આ ચાણી આ તો હું ભાડી ગયો હાલ ભાઈ.
નળી આલી પોણી પાવા.
અને આ ઓક્સિજન ના વાત, આ ફુવારાની નળી છે, ફુવારાની ગાઢો છેટું હોય છે.
ના પોણી પાવા. હા
પાણીમાં હાથે પી ગયો.
હું આ પાણી પી ગઈ છે, આ દવા કરાવવા હોય.
સારું તાર અરે તાર હું તો જઉં તાર.
આ તો મહી નાખા કોકના ઓમો નોમો વધારે દોઢ ડાઈ શું જોઈ તાણે.
તમે જો હેડો, તમારે કોમ નહીં, તમે આવું ના અને ખર્ચો ભરજો, હું તો નહીં ભરવાનો કશું કશું નહીં મારે, તમે નેચો.
હાલવા પડશે હો, થોડા હાલવા પડશે. ભલાઈનો જમાનો જ નહીં રહ્યો. આ પંપ રહ્યો ને મને 80,000માં પડ્યો. હું તો મદદ ના કરાય. મદદ કરવા આવ્યા એટલે મને તો 80,000માં ખોટો વગર કામનો ખુશી ગાલ્યો. એ પાઉસી ના લાયા હતા. હા મને તો હવે ઘેર જઈને સુઈ જવા દો. શું કરું?
જય માતાજી મિત્રો, અમે આ વિડીયો મનોરંજન માટે બનાવેલ છે અને તમારે કોઈ પણ બીમાર પડે તો સારા ડૉક્ટર પાસે દવા કરાવજો અને જરૂર પડતી જ દવા લેજો, કારણ કે આ અમે તો મનોરંજન માટે જ વિડીયો બનાવેલ છે. અને અમારી BS official 4715 channel subscriber કરજો, લાઇક કરજો, અમારા વિડીયો ગમે તો શેર કરજો. જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.